તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હે ને બાબરે જવાના છીએ માછલીઓ મમરા ખવડાવવા. તો આજે હે ને આપણે આગળથી મમરા પણ લઈ રહ્યા છીએ અને દેવરાજનો જયદીપ હાજર નથી, એ બે ગયા હે નિસાર. અને હે ને આજ મારી નિહાળ મોરી હ શનિવારે, આમ સોમવારે માં વહેલી હોય પણ
તો આપણે આગળથી મમરા લઈ લઈએ અને જઈએ મમાના મંદિરે.
બે લેવાના
હા, એક જ.
મારે ખાવા માટે એક જ. તો હવે આપણે મમરા લઈ લીધા, તો હવે આપણે જઈએ મોમાના મંદિરે. આપણે હવે પેટ્રોલ નખાવા આયા છીએ.
તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને ટીંગુએ ચશ્મા પહેરી લીધા.
તો આપણે કોઈ તળાવ પેલા ફૂલ ભરેલું હતું, હવે ઓછું થઈ ગયું.
તો પહેલાં આપણે હે ને ચાહક મિત્રો મોમાના મંદિરના દર્શન કરાવી દઈએ. હેડો. તો આ છે આપણા મોમાનું મંદિર.
ધોળી.
વગાડજે, વગાડ. તો આ છે આપણા મોમાનું મંદિર, બધા દર્શન કરી લેજો. ટીંગુ પોકાતો નહીં, જોઈ લ્યો. ટીંગુ પોકાતો નહીં, હાઈટ વધારવાની જરૂર છે એને. હા, હવે વગાડી. તો હવે આપણે ક્લીન દેખાણા મોમાનું જો મૂર્તિ, દર્શન કરી લો. દેખાતું નહોતું, થોડું અંધારું પડતું હતું. આ બાજુ છે હનુમાન દાદા, લખી જો. આ બાજુ જય બાબરા મામા, જય ગણપતિ દાદા. તો આપણે હવે બતાવીએ તમને ધૂણી.
તળાવ
તો આ બાજુ છે ધૂણી.
જાન શિવરાત્રી એવું
હા, શિવરાત્રિ હોય એ દિવસે પૂજા કરતા હોય. હવે જો
તાળું મારેલું હાલ.
છે ધૂણી.
તો હવે આપણે જઈએ તળાવે માછલીઓ મમરા ખવડાવવા. ઓહો, તો આખી
ઓહો, આ બાજુ આવી ગયા છે વાઘુજી. ઓહો, વાઘુજી પરિવાર આવી ગયો આ બાજુ. જા ઠેલેલા વીરુ, હેડ મમરા ખબર આપવું.
તો પેલા જનાવર હતા ચો અહીં દેખાતા નહીં ને, જતા રે બધા.
હા,
હે,
જતા.
તો આ બાજુ જોઈ લે વીરુ ને, આનું નામ શું?
આદુ.
આદિ.
અમે તો એના આદુ કઈ.
આદિ ને વીરુ ને પ્રિન્સ ને ટીંગુ ને. લડો ખોલ જલ્દી,
પેલા તો બહુ ફૂલ ભરેલું હતું આજે.
તો આપણે મમરા લે વીરું લઈ લે.
પેલા લાલજે થોડા ખાવા ખાજે, માછલાને ખવરાય.
માછલીઓ ના
તો આ બાજુ જો માછલી આવવાનું ચાલુ થઈ ગયું હો.
લે પિંકા.
લાય.
વધારે નાશ તો ભોય વેરે ઓન વીરુ ના, વીરુ માછલાને ખવરાય.
આદિ તો ખાય છે નહીં આદિ?
તો આ બાજુ માછલા જો નાખતે પેલ તરત આવી ગયા, પોણી હલવા માંડ્યું. જો ખાલી મમરા પડ્યા નહીં, માછલા આયા નહીં. આ બાજુ આવતા આ બાજુ. વીરુ નાશ લઈ લઈને નાશ ઠેલીમ દે મનાલજી, અંદર આગળ ના જતા.
માછલીઓ હોય આવી તો સારું. પણ પીછે બોલે
કિંજી તાર પડવું હો ને આવા ચમ ઓન આલજે મમરા થોડા,
ના.
લે.
લે મમરા ઓય
ઓય આવી પેલી સાઈડે આવી.
આદિ આલજે ઓન કિંજી નાલજે.
તાર જાવ અંદર.
કિંજી ચો હે? કિંજી નહીં.
માછલીઓ લઈ જાય ભાઈ.
ઓય આવી તો સારું, પકડીએ.
હે, તો આ બાજુ હમણાં તો આખું તળાવ ફૂલ ભરાણું હતું.
મેં પકડી હતી પેલા દાડે. કોટા કેમ આવતા હતા ખબર?
કોટા
જોઈ લો
તને ધોળો છે.
આદુ પકડવી છે.
પેલા જનાવર હતા જતા રહ્યા ને
નવ સડવામાં જતા રે, જતા રે એક જ.
નળ સરોવરથી આ દઈ
જતા રે પેલા કેમ જતા રે.
દેખાતા નહીં કે
હાલ મેં જોયા તો હોય જ જતા.
એટલે બતક હતું સામે.
બસ તો હતો.
હારા ના દે વીરુ આપણે ના દે ભાઈ પડ્યા.
મને નહીં ફાવતું.
પેલોમાં કયા ઉલીમાં કર્યા ને કન કાચબા હશે બા.
કાચબા અમે જોયા.
કાચબા એ તને
આખી ઠેલી ખવડાવી દો.
ભાઈ મને દેખાણ ના આવ્યું.
તો જો
કોટા વાળા હે કોટા.
કેટલી બધી માછલીઓ છે,
આજુ તો મમરાય નહીં પડતા.
એટલા બધા માછલા છે ને હદ વગરના.
જો આઈ પાછું હજી આવી.
આગા આગા પેલી બાજુ આમ નાશ
મુજબ પકડવા
ના, ઊંડું છે.
આટલે આટલે.
આટલે તો આપણે હેડતા હતા.
હા,
અરે જો ચો કૂદી,
આવીને પકડવાની.
આજે નાવું હોય તો નાઈ રે.
આને તને એવું તને લાગે કે આવી નેની નેની નહીં પાઈ એવું કે બટકો ભરે એટલે મન હું અડે તો મન કોટો ફેંકાવે.
કેવડી મોટું
ચો કૂદી. અમુક ટાઈમે તો મોટું, પેલી વખત આપણે આ હતા કેટલું મોટું હાલતું હતું ને,
પેલી સાઈડ. ઓહો, મોટો બધો માછલો.
ખાવા
આખું પાણી હલાવી નાખતા હતા.
આપે નહીં.
ઘણી આવી. હા પિંકા, પેલી સાઈડે આવી. આ સાઈડ ના નાખે.
આ પેલો કાચબો આવ્યો, કાચબો આવ્યો.
હે
ઓહો, પેલો રે પકડું.
આવી ગયો.
એના હાલે પેલી કિંજીન હાલજે મમરા થોડા.
એ નાથમાં હા લે માહી
હે પિંછા, તો કિંજીન હાલજે. માહિક શું નમ એમ જો કોકને રોટલો નાખે
ખાવા ખાવા એને
એ વડે ખાતા નહીં ને મેં માછલી એમ ખબર આવે. જોજે મેં તણાઈ ના જોઈ માઈ.
પેલું ખેડ
એ બાદ નહીં, આ બાદ ના એ ગારો
શેઠ પેલું મકાઈ આયા હી માછલીઓ.
હો સેવા કુદે માછલા
પેલો કાચબો આવ્યો જતો રહ્યો.
કાચબો હાથમાં આવી જાય ને. આહા હા, મજા આવી જાય.
નેન નેન જ છે હો. આ વખત
અમાર રૂની આવ્યો તો
વાયકણ બહુ હતો પેલી વખતે. આ બધા તો
વૈકન તો હું નાખતો
હું આડ્યો નતો.
રહી રહીને આવે ને એક મોટું માછલી.
હાડ કઈ તું માછલા
પેલી બધા ટીંગુ નાખતો ને તે ભલ લઈને આવ્યું તો ટીંગુ બીવાણો હતો ને ટીંગુ
હાડ કઈ તું એવું આવ્યું ને માછલું એવું બહુ મોટું છે.
ઈર્યું હતા નહીં.
આપણે અંદર જઈએ, પગે થઈ જાય આપણો.
તમે તો ધોળો તો આટલા મમરા હી હવે પટી ગયા. આટલા છેલ્લા હતા.
એ પેલી નાના છે કોક મરી ગયા હે માછલું.
કેવા કૂદી.
તો હવે જઈએ આપણે ખેતરમાં.
તો હવે આપણે જઈએ ખેતરમાં.
તો આટલે અમે પીવાની કૂતરી તે અમે બિસ્કિટ ખવડાવીએ.
બબુલન તો બોલાય,
ગીરગુલ્યા નહીં તો આપણા કૂતરી હારી વિયાણી હતી વાયકણ, એટલે એના માટે બિસ્કિટ લાવ્યા હતા.
હા
બબુલન લોકો તું ખબર.
લે લે લે
પૈસામાં તો પૈસે લે, પૈસે લે, પૈસા.
લે લે.
લાઈ. તું ખા, તું ખવડાઈ જા.
લે.
હા રે, બધા ગીરગુલ્યા જો.
હું લઈને આવું.
હા રે,
હેડ બબુ.
એકણ મેલ, એકણ મેલ,
લડે.
એકણ મેલ.
લે. હા, આ તો ખાતું જ નહીં. લે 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 લે. આ તો ઘુમેરિયા ખાય છોકરો એ ખા.
બધા કાળા કાળા ગીરગુલ્યા છે બધા જો. ત્રણ ને કેટલા છે? ચાર હે ને? આ દેખાય જો.
નહીં ખાતું આ. લે પિંકા. એ મા જોડે લઈ જાઉં, એ મમ્મી જોડે ભરે. હેડે હેડે.
તો આ બાજુ છે ને પટી ગયા તાર બિસ્કિટ?
હા, બધા ખવડાવી
તો પ્રિન્સે બધા બિસ્કિટ ખવડાવી દીધા. હરી જો કૂતરી હમણાં જ વિયાણી છે.
લે.
ના શવા
એ મમ્મી ગોતો.
આ બાજુ આવી જોડો. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. બિસ્કિટ તો આપણે બધા કૂતરાને ખવડાવી દીધા અને હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ.
અને હે તમને આરે હે ને ગગલે હારા લાગ્યો હોય ને તો કોમેન્ટ કરજો.
તો હા,
આપણે એન્ડ કરવા આવી જઈએ કૂતરી.
હમ.
તો હે ને અહીંયા અમે અમારા બ્લોગનો એડ કરીએ છીએ. તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી. મળીશું નવા બ્લોગ સાથે.